હેલો ફ્રેન્ડ્સ, આજે ફરાળી મસાલા પૂરી બનાવવાની છે. આજે આપણે જે લોટ બાંધીશું તેમાંથી તમે પૂરી કે પરોઠા જે બનાવવું હોય તે બનાવી શકો છો. તો તેના માટે મેં અહીં બે બાફેલા બટાકા લીધા છે અને તેની છાલ ઉતારી તેને એકદમ ઝીણી છીણીથી, આદું છીણવાની જે છીણી આવે છે તેનાથી મેં છીણી લીધા છે. લોટ બાંધવા માટે પાણીનો ઉપયોગ બહુ ઓછો કરવાનો છે. આપણે બટાકાનો જે છીણેલો માવો છે તેનાથી લોટ બાંધવાનો છે. તો જેટલો લોટ લઈએ તેની સામે તેટલો જ બટાકાનો છીણેલો માવો લેવાનો છે. તો હવે તેની અંદર અડધી ચમચી જેટલું સિંધવ મીઠું, અડધી ચમચી જેટલું જીરું પાવડર, અડધાથી પણ ઓછી ચમચી જેટલું મરી પાવડર, અડધી ચમચી જેટલું આમચૂર પાવડર, એક ચમચી જેટલી ખાંડ, એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ અને થોડીક ઝીણી સમારેલી કોથમીર એડ કરીશું અને તેને બધું મિક્સ કરી લઈશું. પૂરી બનાવવા માટે મેં અહીં જે તૈયાર ફરાળી લોટ મળે છે તેનો ઉપયોગ કર્યો છે. તો તે એક કપ જેટલો મેં ફરાળી લોટ લીધો છે અને તેની અંદર અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું લાલ મરચું એડ કર્યું છે. જો તમે હળદર ન ખાતા હોય તો હળદર સ્કીપ કરી શકો છો. હાથેથી મસળીને લોટ બાંધી લઈશું અને જરૂર જણાય તો થોડુંક પાણી એડ કરીશું. મેં અહીં આદુ મરચાં જેમાં વાટ્યા હતા તેની અંદર બે ચમચી જેટલું પાણી નાખી અને તે પાણી લઈ લીધું છે અને તેને તે અંદર મિક્સ કર્યું છે. તો આ રીતે એટલા ઓછા પાણીથી લોટ બંધાઈ જશે. હવે થોડુંક તેલ લઈ અને લોટને એકદમ સરસ તેલથી ચીકણો કરી લઈશું. બાફેલા બટાકા નાખવાથી આ પૂરી એકદમ પોચી બને છે. તો તમે આ રીતનો જે આપણે પરોઠા અને પૂરી માટેનો લોટ બાંધીએ છીએ તે રીતનો લોટ બાંધીશું અને તેના અડધામાંથી પૂરી માટેના નાના નાના લોયા કરીશું અને અડધા લોટમાંથી પરોઠા માટેના મોટા લોયા કરી લઈશું. આદણી ઉપર તેલ લગાવી બધી પૂરીને વણી લઈશું. આ લોટને બાંધ્યા પછી આપણે મૂકી રાખવાનું નથી. જો મૂકી રાખીશું તો તે ઢીલો થવા લાગશે. એટલે જેવો બંધાઈ જાય એટલે તરત જ તેમાંથી પૂરી કે પરોઠા બનાવવાના શરૂ કરી દેવાના. તો આ રીતે મેં અહીં બધી જ પૂરી તળી લીધી છે અને જે પરોઠાનો લોટ છે તેમાંથી પરોઠા વણી લઉં છું. તો પરોઠા વણવા માટે પણ મેં અટામણ તરીકે જે મિક્સ ફરાળી લોટ છે તેનો જ ઉપયોગ કર્યો છે. તો આ રીતે પરોઠો વણી અને તેને એક ડબ્બાના ઢાંકણાથી કટ કરી અને ગોળ શેપ આપી દઈશું.
તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો એકદમ હાઈ ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે આ પૂરીને તળીશું અને આ રીતે સહેજ દબાવીશું એટલે તે ફૂલી જશે. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ ફૂલી છે અને તેટલી જ પોચી પણ બને છે. આ રીતે બધી જ પૂરીને તળી લઈશું અને જે પરોઠા વણીને મૂક્યા છે તેને પણ શેકી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને આ ફરાળી તૈયાર લોટ ન મળે તો તમે સિંગવડાનો લોટ, મોરૈયાનો અને રાજગરાનો લોટ ત્રણેય સરખા માપમાં લઈ અને આ લોટ બનાવી શકો છો. અહીં મેં આ લોટમાંથી મસાલા પૂરી બનાવી છે, પણ તમે તેની જગ્યાએ બટાકાની સૂકી ભાજી સાથે ખાવા માટે સાદી મોડી પૂરી પણ બનાવી શકો છો. બટાકાનો માવો અને મીઠું નાખી અને તમે સાદી પૂરી પણ બનાવી શકો છો. જો તમને વધારે ઓઇલવાળું પસંદ ન હોય તો તમે આ રીતે તેના પરોઠા પણ બનાવી શકો છો. અહીં એક જ લોટમાંથી પરોઠા અને પૂરી બંને બની જાય છે. તો મેં અહીં પરોઠા અને પૂરી બંને બનાવ્યું છે અને પૂરીને અને પરોઠાને પ્લેન દહીં સાથે સર્વ કર્યું છે. તમે તેને ચા સાથે કે બટાકાની સૂકી ભાજી સાથે પણ ખાઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ પૂરી બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, તો ફ્રેન્ડ્સ, તમે આ મસાલા પૂરીને ચોક્કસથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય અને મારો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Have a nice day.